આ દિનેશભાઈ, તમને એવું લાગતું હતું કે આ વખતે આવી મગફળી થઈ છે?
ના ના.
આ જોઈ લો, એક જ છોડની અંદર આપણે આ લાઈવ ડેમો કર્યો છે કે જેથી તમને બધા ખેડૂત મિત્રોને ખબર પડે કે આમ જો આવી મગફળી પણ થાય શકે. હજી અડધો જ છોડ, એક જ સાઈડ, એક જ સાઈડ મતલબ. હેલો ખેડૂત મિત્રો, અક્ષર ફાર્મટેક અને કૃષિ કેર એન્ટરપ્રાઇઝમાં તમારા બધા જ ખેડૂત મિત્રોનું સ્વાગત છે. અને આજે આપણે એક આવ્યા છીએ મોરબી જિલ્લા અને ટંકારા તાલુકાની એની નસીપર ગામની આપણે મગફળીની વિઝિટ લેવા. આજની તારીખ જોવા જાય તો બાર નવ બે હજાર પચીસ છે. તો આજે આપણે મગફળીની વિઝિટ લેવાની છે. આટલો વરસાદ પડ્યા પછી અને અત્યારે મગફળીની એંસીથી નેવું દિવસની બધા જની મગફળી થઈ ગઈ છે. તો એંસી દિવસની મગફળી થઈ ગઈ છે. તો આપણે ખેડૂતની વિઝિટ એટલા માટે લેવાનું કે જેમને આપણી પાયાની અંદર પૃથ્વી અમૃત ખાતર વાપરેલું છે અને બ્લેક અમૃત, રક્ષા અમૃત અને ફૂગ અમૃતના રેગ્યુલર સ્પ્રે કરેલા છે. રેગ્યુ આ બધી વસ્તુ વાપરવાથી ફાયદો શું થાય છે ને એની આપણે આજ આખી ચર્ચા કરવાની છે. જેથી તમે આખો વિડીયો જોઈજો એટલે તમને બધા જ ખેડૂતને ખબર પડે કે આપણે રિઝલ્ટ શું છે, ખર્ચ કઈ રીતે ઓછો થાય, જમીન કઈ રીતે સુધારવી અને આપણે પાકની માવજત સારી કઈ રીતે કરી શકીએ ઓછા ખર્ચની અંદર. તો આપણે પહેલાં આપણે ખેડૂતની હું આપણે એનું આખું પરિચય લઈશું. તમારું આખું નામ કહીજો.
મારું નામ ચાવડા દિનેશભાઈ વાલજીભાઈ, ગામ નસીપર, તાલુકો ટંકારા અને જિલ્લો મોરબી.
બરોબર છે. દિનેશભાઈ, આપણે તમે જે ખેતી કરો છો તો એની આપણી પહેલાં તો આપણી જે પ્રોડક્ટ છે તમે એ તમે કેટલા ટાઈમથી આપણી પ્રોડક્ટનો ઉપયોગ કરો છો?
હા. હમ હું છેલ્લા ત્રણ વર્ષથી આ ઉપયોગ કરું છું.
બરોબર છે. હા, તો આપણે આ વખતે આપણી પાયાની અંદર આપણે પૃથ્વી અમૃત ખાતર નાખેલું છે.
હા,
તો પૃથ્વી અમૃત ખાતર મગફળી દેખાડી દો. અત્યારે જે પાયાની અંદર પૃથ્વી અમૃત ખાતર નાખેલું છે એની સલાહ આપણે તમને મગફળીની આપેલી હતી. તો પાયાની અંદર એક વીઘે એક ગુણી પૃથ્વી અમૃત ખાતર આપણે નખાવ્યું હતું અને જે આપણું માઇકો અમૃત આવે છે એ આપણે અઢી વીઘે સાડા ત્રણ કિલો તમને મગફળીની અંદર નખાવેલું હતું. બરોબર છે. તો એનાથી તમારે મગફળીની અંદર પહેલા તો તમે જે આ જમીન વાવો છો એની આખી પોઝિશન કઈ રીતે હતી અને તમને એનાથી શું શું ફાયદા થયા આપણે ડિટેલ વાઇઝ પહેલા તો કહી દો મને.
પહેલાં તો આમ કહીને તો આ હું ત્રણ વર્ષથી વાવું છું, બરોબર. પહેલાં આમાં કંઈ થતું જ નહોતું એમ કેવું હોય તો કહી શકાય, બરોબર.
બરોબર છે. હા,
પછી અશરફભાઈ મારે મુલાકાત થઈ, પછી મને એને કીધું કે પૃથ્વી અમૃત તમે પાયામાં નાખો.
બરોબર.
એ પછી પૃથ્વી અમૃત પાયામાં નાખ્યું અને નાખ્યા પછી એના ઉગાવો તમે જોયો તો ના બરોબર એમ કે બીજા કહેવા માંડ્યા કે ના પહેલાંમાં કંઈ થતું નહોતું પણ હવે કેવું થાય છે એમ.
હા હા હા, બરોબર. તો આપણે પૃથ્વી અમૃતનું જે સજેસ્ટ કર્યું એનાથી તમારે જર્મિનેશન મગફળીનું કેવું નીકળ્યું હતું આમ પેલા તો આમ ઉગાવવામાં?
ઉગાવામાં બહુ જ સારું એમ.
બરોબર છે. હા હા. તો અત્યારે જે આપણે જે મગફળી થઈ છે આપણે સાઠ માની લ્યો ને આપણે એસી દિવસની થઈ છે, આપણે વાત થઈ છે, બરોબર. તો એસી દિવસની મગફળી થઈ તો આપણે એની આપણે જે પછી વાવેતરના પચીસ દિવસ પછી પહેલો સ્પ્રે આપણે લેવાનો હોય તો તમે કયો કયો સ્પ્રે લીધેલો હતો?
મેં લીધો તો બ્લેક અમૃતનો,
બ્લેક અમૃતનો. બીજું
બીજો ફો આપણે રક્ષા અમૃત.
એની માટે આપણે આ પેલો સ્પ્રે આપણે બ્લેક અમૃત અને રક્ષા અમૃતનો પેલો સ્પ્રે આનો લીધો હતો, બરોબર છે.
હા હા હા, આનો પેલો આનો
આ તમને કેટલા રૂપિયાની લીટર આવે છે?
આ ચારસો પચાસ રૂપિયાનો.
ચારસો પચાસ રૂપિયાનું લીટર આવે છે. અને આ રક્ષા અમૃત છે.
હા,
રક્ષા અમૃત તમને કેટલાનું આવે છે?
એ આવે છસો પચાસનો.
બરોબર છે. હવે બ્લેક અમૃતના તમને આપણા જે ખેડૂત જોવે છે તો એને આપણે પેલા તો કયા કયા પાકમાં તમે એનો ઉપયોગ કર્યો છે તમે એ થોડીક માહિતી આપજો.
જો મેં પેલા મગફળીમાં, પછી જીરામાં ઉપયોગ કરેલો, કપાસમાં કરેલો અને મગમાં કરેલો.
હા, બરોબર. હમ, બરોબર છે,
અને હા, અને રિઝલ્ટ બહુ સારું છે, સો એ સો ટકા.
બરોબર. અને આ કેટલા કેટલા દિવસના અંતરે તમે આનો ઉપયોગ કરો છો?
મેં પંદરથી વીસ દિવસના અંતરે.
બરોબર છે. અને વાવેતરના આપણે ખેડૂત મિત્રો વાવેતરના પચીસ દિવસે આપણી આ બંને પ્રોડક્ટનો સ્પ્રે ઉપયોગ થઈ જાય છે. એ પછી પાક શિયાળુ હોય કે આપણે ચોમાસું હોય કે ઉનાળુ પાક હોય, બરોબર છે. રેગ્યુલર પચીસ દિવસે ઉપયોગ કરવાથી તમને એના સો ટકા એના ફાયદા મળે છે. અને બ્લેક અમૃતથી તમે જોવા જાય તો એનાથી પાકની અંદર કપાસ છે, પછી મગફળી છે, જીરું છે, રાઈ, રાયડો છે કે કોઈ પણ અન્ય કોઈ માટે ઉપયોગ થાય છે. આપણે આપણે તમામ શિયાળુ પાકની અંદર જીરા છે, રાઈ છે, રાયડો, એના પણ ફૂગ અમૃતનો ઉપયોગ કરી શકાય છે. હવે આના પરિણામ સાથોસાથ હવે આપણે આપણે રિઝલ્ટ જોવાનું છે. તો આપણે હવે તમે તમારી મગફળી દેખાડો કે આનેથી તમને કેટલો ફરક થયો, હુયાની બેઠક કેટલી છે અને તમને એનેથી આનેથી પૃથ્વી અમૃતથી જમીનમાં શું ફાયદો થયો. હવે તમે મગફળી દેખાડો થોડી, તમે તમે કોઈ પણ જગ્યાએથી થોડોક એના હુયા દેખાડો અને કઈ રીતે એનું છે.
આ બાજુ આવતા રહ્યો કેમેરામેન. આ જુઓ,
બરોબર છે. આ જોઈ લે હુયા,
આ જમીન પહોંચી જ છે, જુઓ
આ જમીન એકદમ પોચી છે.
જુઓ.
હા હા, અને મગફળી જોઈ લે તમે, અહીંથી આપણે નીકળવાનું ચાલુ થઈ જાય છે.
હમ
આમ જોઈ લે, આ એક જ સાઈડની છે હજી, આમ તમે જોઈ શકો છો એક જ સાઈડની છે.
હા,
આ એકદમ જમીન સોફ્ટ ને છે. આ દિનેશભાઈ, તમને એવું લાગતું હતું કે આ વખતે આવી મગફળી થઈ છે?
ના ના,
આ જોઈ લે, એક જ છોડની અંદર આપણે આ લાઈવ ડેમો કર્યો છે કે જેથી તમને બધા ખેડૂત મિત્રોને ખબર પડે કે આમ જો આવી મગફળી પણ થઈ શકે. હજી આ અડધો જ છોડ, એક જ સાઈડ, એક જ સાઈડ મતલબ કે આપણે થોડુંકમાં જ હજી લીધું છે. આટલા આટલા મગફળીના બે ગયા છે, જોઈ શકો છો તમે આખે આખી. અને આપણે આખો એક છોડ ઉપાડો તો દિનેશભાઈ, એક આખો છોડ ઉપાડો. આ જોઈ લે, હજી તો ન્યા લગી તો આમ ક્યાં લગી આ બેઠેલા પણ નથી, આમ જોઈ શકો છો. ફરતી કોણ મગફળીનો એકદમ ગ્રોથ જોઈ લ્યો તમે. એસી એસી દિવસની મગફળી છે, એનો જોઈ લ્યો એકદમ વિકાસ, કલરમાં, પાંદડાના શાઇનિંગમાં. આ છે બ્લેક અમૃતનું રિઝલ્ટ. અને આ તમે તમે જોઈ શકો છો તમારી નજરે.
જોઈ લો, બરોબર છે. તો આ રીતે તમે ઉત્પાદનમાં પણ તમને મગફળીની જમીન કેવી લાગે આને પૃથ્વી અમૃત પાયામાં નાખ્યા પછી?
પહોંચી પહોંચી એકદમ પહોંચી.
એકદમ પોચી રહે છે ને? એના હિસાબે શું થાય, અંદરનો જે પોપટો છે ને એ પોપટો એકદમ ભરાવદાર થાય, હુયાની બેઠક વધારે બેહે, બરોબર છે ને? અને ઓલી હાર્ડ જમીન હોય ને તો તમારે એ હુયાની બેઠક ન બેહે.
બેઠક ન જોઈએ
અને કોઈ પણ પાકમાં શિયાળામાં અંદર આપણે જીરુંનું વાવેતર કરી કે આપણે ચણા કરી, ઘઉં કરી, જેને તંતુમૂળ ડેવલપ વધારે થાય ને એટલો જમીનમાંથી ખોરાક વધારે ઉપાડે, એના માટે આપણે માઇકો અમૃત પણ પાયામાં અપાવી છે, બરોબર છે.
ભાઈ, આપી
હમ તો હવે આપણે અત્યારે આપણે હવે આવનારું શિયાળુ સિઝન આવવાની છે, તો એના અંદર આપણે ખેડૂતને શું સજેસ્ટ કરવા માંગો છો? આપણે પૃથ્વી અમૃત પાયામાં નાખવું જોઈએ કે ન નાખવું જોઈએ?
નાખવું જ જોઈએ.
નાખવું જોઈએ ને?
હા હા, નાખવું જ જોઈએ.
અને તમે અત્યાર લગી ક્યાં ક્યાં પાકની અંદર વાપર્યું છે? લાસ્ટ વાર એકવાર રિવિઝન કરી દો.
મેં રિઝલ્ટ સારું જ છે.
અને ખર્ચ આપણો કેવો લાગે આપણી જે પ્રોડક્ટ વાપરો છો એનો તમને?
ખર્ચ ખર્ચ ઘણો ઓછો એમ.
હમ
લ્યો.
ઘણો એટલે કેટલો, ત્રીસ ચાલીસ ટકાનો દવામાં ફેર પડી જાય છે
હા, ચાલીસ ટકા તો પાકો એમ ફેર પડી જાય રાસાયણિક કરતા.
રાસાયણિક કરતા, બરોબર છે. તો આપણે જે આ ખેડૂત મિત્રો છે એને જરૂરથી વાપરવી જોઈએ ને આપણી બધી પ્રોડક્ટ, બરોબર છે.
વાપરવી જ, હા વાપરવી જ જોઈએ. હા હા,
અને રાસાયણિક કરતા તો આપણી આ જે આમાં કોઈ,
આ બધાયમાં આમાંય છાંટવામાં કોઈ તકલીફ ન, કોઈ સાઈડ ઇફેક્ટ નથી આવતું આમાંથી છાંટવાથી, બરોબર.
હા બરોબર છે. હમ બરોબર છે. હેલો ખેડૂત મિત્રો, આ જે આપણે ખેડૂત નતા જે ટંકારા તાલુકા નસીપર ગામના હતા, તો એના માટે આપણે એ જ કહેવાનું છે, આવનારી સિઝન જે શિયાળુ સિઝન છે એની અંદર આપણે પાયાની અંદર જે આપણે પૃથ્વી અમૃત ખાતર છે એનો તમે સો ટકા ઉપયોગ કરી શકો છો. એક વીઘે એક બેગ આપણે અપાવી છે અને સો ટકા તમારે જર્મિનેશન જે છે ને, જે હીરાનું અંદરનું જર્મિનેશન, એ તમારે બીજા ખાતરો કરતાં એક દિવસનું એકથી બે દિવસ અગાઉ કપાનું જીરાનું જર્મિનેશન નીકળી જશે, બરોબર છે. તો આવી જ આપણે અવનવા ખેડૂતને મળતા હોય છે અને જે આપણે અભિપ્રાય લઈ છીએ ને, આપણો ધ્યેય એક જ છે, ઓછા ખર્ચે વધુ ઉત્પાદન કઈ રીતે મેળવી શકાય અને ખેડૂતની જમીન સુધરવી જોઈએ. અત્યારે જમીન બધી બગડી ગઈ છે, હાર્ડ થઈ ગઈ ને આ તમે જમીન એકદમ આવી તાસોળ છે તો એકદમ પોચી એટલી રહેશે.
સુધરે બગડી ગઈ છે ઓછી. હા
એના કારણે જ આ હુયાની બેઠકનું રિઝલ્ટ છે કે અત્યારે હજી નોખા નોખા સિત્તેર દિવસની થઈ છે, આમ જો ટોટલ થઈ ગયા અને હુયા ઠેઠ અહીંયા લગી બેઠેલા છે, તમે જોઈ લ્યો ક્યાં લગી હુયા ફૂટેલા છે એના, આખે આખે મગફળીના હુયા અહીંયા લગી બેઠેલા છે, એક એક છોડના જો ડાર લગી છે ને ફૂટેલા. તો આ રીતે આપણું આપણી બ્લેક અમૃત, રક્ષા અમૃત અને પૃથ્વી અમૃત અને આપણું પાયાનું ખાતરનું આ રીતે આપણું રિઝલ્ટ મળે છે. તો જેથી કરી આપણે મોરબી જિલ્લાની અંદર કોઈ પણ જગ્યાએ હશે તો આપણે આપણે ડિલિવરી કરી આપી છે. અને તમને અમારી માહિતી કેવી લાગે છે? આમ તમને કાંઈ પણ પ્રોબ્લેમ આવે તો ફોન તમે કરો તો તમને કેવા જવાબ કેવી રીતે મળે?
માહિતી હા ના જવાબ એટલે જાણી કે તમે તમારું જમીન જ હોય એવી રીતે અમારું આપો છો માહિતી એમ કે આપણી ખુદની ખેતી જ છે એવી રીતે, બરોબર.
બરોબર છે, હા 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 બરોબર. બીજી તમે જાત